અમદાવાદ નિકોલ વિસ્તારમાં MD ડ્રગ્સ સાથે બે શખ્સો ઝડપાયા. SOGએ ભક્તિ સર્કલ પાસેથી ડ્રગ્સ સાથે બે શખ્સો ઝડપ્યા. પોલીસે પિયુષ પટેલ અને સચિન પુવારની કરી ધરપકડ. સચિન પાસે પ્રેસનું આઈડી મળતા તે અંગે શરૂ કરાઈ તપાસ. રૂપિયા 48.94 લાખની કિંમતનો 489 ગ્રામ MD drugs કર્યો જપ્ત. અન્ય ચીજવસ્તુઓ સાથે કુલ રૂપિયા 49 લાખનો મુદ્દામાલ કર્યો જપ્ત. પોલીસે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી. Reporter Mukesh Chunara, Ahmedabad, GPMC news 24×7 live.
ડ્રગ્સનો જથ્થો કબજે કરવામાં આવ્યો છે. અંદાજિત 50 લાખ જેટલી તેની કિંમત થાય છે. શું વિગત, ક્યાંથી ડ્રગ્સ લાવતા હતા, કોની કોની ધરપકડ?
ગઈકાલે અમારી SOGની ટીમને જે બાતમી મળેલી એના અનુસંધાને નિકોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા અને જે બાતમી હતી એ અનુસંધાને વોચમાં રહેલા. એ દરમિયાન બે ઈસમ, એકનું નામ છે સચિન સિંહ પુવાર અને બીજો જે છે એનું નામ છે પિયુષ પટેલ. આ બંને મોડાસાના રહેવાસી છે અને બંને 489 ગ્રામ એટલે કે 48 લાખના ડ્રગ્સના જથ્થા સાથે SOGએ પકડી લીધેલ છે અને બંને વિરુદ્ધમાં NDPS act હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને હાલની જે તપાસ છે એ પોલીસ ઇન્સ્પેક્ટર ગામિત કરી રહ્યા છે.
સર, ડ્રગ્સનો જથ્થો ક્યાંથી લાવતા હતા, કોને આપવાનો હતો, શું વિગત અને બંનેનો કોઈ ગુનાહિત ઇતિહાસ, કોઈ ક્રિમિનલ હિસ્ટ્રી ખરી?
હાલ જે પ્રાથમિક અમારું જે ઇન્વેસ્ટિગેશન છે એ મુજબ પિયુષ અને સચિન, એમાં પિયુષનો જે મિત્ર જયેશ છે, જે રાજસ્થાનનો રહેવાસી છે, એ પિયુષે જયેશનો સંપર્ક કરી અને ડ્રગ્સનો જથ્થો મગાવવાની વાત કરેલી અને જયેશે અલ્કેશ કરીને એક અલ્કેશ પટેલ કરીને વ્યક્તિ છે, એની પાસેથી મધ્યપ્રદેશથી SUV ગાડીમાં આ જથ્થો સચિન અને પિયુષને આપી ગયેલા અને આ રીતે આ બંને જથ્થો છે એ બીજાને વેચી અને એકાદ લાખ જેવી એને આમાં નફો મળત એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. બંનેનો કોઈ ગુનાહિત ભૂતકાળ હાલ પ્રાઇમરી દ્રષ્ટિએ નથી, પણ અમારું હાલ ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે. અમે એ દિશામાં પણ તપાસ કરશું કે અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલ છે કે કેમ.
સાહેબ, પિયુષ અને સચિન બંનેને એવું તો શું આર્થિક ફાઇનાન્સિંગ શું જરૂર હતી કે જેના કારણે તે આ ડ્રગ્સના રવાડે ચડ્યા? ફાયદો કે પછી પોતે ડ્રગ્સના બંધાણી કે બીજું કારણ?
હાલ અમને પ્રાઇમરી એવું જોવા મળે છે કે બંનેને શોર્ટ ટર્મની અંદર ટૂંકા ગાળામાં પૈસાવાળા થવું અને એ માટે થઈ અને આ ડ્રગ્સના રવાડે ચડ્યા હોય અને એમાં એના માર્ગદર્શક તરીકે જયેશ જે પેડલર છે અને એને જ આ ડ્રગ્સનો જથ્થો કે ભાઈ આમાં ઝડપથી પૈસાવાળું થવાય એવું પ્રાઇમરી જોવા મળે છે.
સર, પેડલર જયેશ અને આ પિયુષ તથા સચિન અને જે અલ્કેશ, બધા વચ્ચે એકબીજા સાથે મિત્રતા અથવા તો પરિચય કેવી રીતે, ક્યાં મળેલા, કેવી રીતે?
જયેશ છે એ અવારનવાર રાજસ્થાન બોર્ડર આ જે ટોલ નાકું છે અથવા તો જ્યાં હોટલ છે અહીંયા આ લોકો સાથે મળતા હતા અને એના એકાબીજાને મળવાથી સંપર્કમાં આવેલ છે અને એ બંને જ્ઞાતિભાઈઓ પણ હોય, જેથી સામાજિક જે પ્રસંગો છે એમાં પણ મળતા હોય, જેના કારણે સંપર્કમાં આવેલ છે.
સાહેબ, બે એજ્યુકેશન શું આ બંને, જયેશ અને રાજેશ અને જે આ જે પકડાયેલા આરોપી છે?
બંને પકડાયેલા આરોપી છે, એક 12 પાસ છે અને એક બીજો એસએસસી સુધી ભણેલા જોવા મળે છે.
ઓકે.